નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી જે Gujaratની વાત કરીએ ત્રીજા તબક્કામાં યોજાવાની છે. આવતીકાલે પ્રથમ તબક્કો શરૂ થશે. એકસો બે બેઠકની આપણે વાત કરીએ તો તેના માટે ચૂંટણી આવતીકાલે થવાની છે. હવે વાત કરીએ Gujaratની તો ત્રીજા તબક્કામાં સમગ્ર Gujaratની એક જ તબક્કામાં ચૂંટણી યોજાઈ જશે અને તેના માટેનો ફોર્મ ભરવાનો ઓગણીસ તારીખ છેલ્લી દિવસ છેલ્લો દિવસ છે. અને તેની પહેલાં આપણે વાત કરીએ તો અમિત શાહની, અમિત શાહ ઓગણીસ તારીખે ફોર્મ ભરવાના છે અને તેની પહેલાં એટલે કે આજે અઢાર તારીખે એક ભવ્ય કાર્યક્રમ, જેમાં ભવ્ય રોડ શો ચાર અલગ અલગ જગ્યાએ જે વિધાનસભા ક્ષેત્ર છે, ગાંધીનગર જે લોકસભા છે તેમાં જેટલી પણ વિધાનસભા આવે છે તે તમામ વિધાનસભા ક્ષેત્રોને આવરી લઈને એક ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે સાણંદની આપણે વાત કરીએ તો સાણંદમાં રોડ શો કર્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કલોલમાં તેમણે રોડ શો કર્યો. હવે વાત કરીએ તો સાબરમતીમાં રોડ શો છે અને ત્યારબાદ આપણે વાત કરીએ તો અમદાવાદમાં ઘાટલોડિયા, નારણપુરા, નવરંગપુરા સહિત તે વિધાનસભા પણ આવરી લેવાના છે અને એક વિશાળ જનમેદનીને સંબોધન પણ કરવાના છે. વેજલપુરમાં જે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એટલે કે પ્રચંડ પ્રચાર કે જે શ્રી ગણેશ કર્યા છે અમિત શાહે, ત્યારે ચોક્કસથી જે પ્રકારે દિગ્ગજ નેતા છે અને જે સીટ પરથી લડી રહ્યા છે તે સીટ પણ દિગ્ગજ છે. અનેક દિગ્ગજ નેતાઓ કે જે ગાંધીનગરની સીટ પરથી લડી ચૂક્યા છે, હાઈ પ્રોફાઇલ સીટ છે. બે હજાર ઓગણીસમાં આપણે વાત કરીએ તો અમિત શાહ જ લડ્યા હતા, તેમની સામે સીજે ચાવડા હતા. અમિત શાહને આઠ લાખ ઉપર જે વોટ મળ્યા હતા ત્યાં સીજે ચાવડાને ત્રણ લાખ જેટલા વોટ મળ્યા હતા, એટલે કે પાંચ લાખ કરતાં પણ વધારેની જંગી લીડથી બે હજાર ઓગણીસમાં અમિત શાહ વિજયી બન્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે કંઈક ને ક્યાંક આસાન જીત બની રહેશે તેવું કહેવામાં આવે છે. વાત કરીએ બે હજાર ચૌદની તો આપણે વાત કરીએ તો અડવાણીની આપણે વાત કરીએ ત્યારે એની પહેલાં પણ વાત કરીએ તો ઘણા દિગ્ગજ નેતાઓ કે જે ગાંધીનગરની સીટ પરથી લડી ચૂક્યા છે. એક હાઈ પ્રોફાઇલ સીટ ગાંધીનગર પણ માનવામાં આવે છે. ઓગણીસો નેવ્યાસીથી કોંગ્રેસે અનેક પ્રયત્નો કર્યા છે, અનેક દિગ્ગજોને પણ ઉતાર્યા છે કોંગ્રેસે ગાંધીનગર સીટ ઉપર, પરંતુ અત્યાર સુધી કોંગ્રેસ ઓગણીસો નેવ્યાસી બાદ ગાંધીનગર સીટ નથી જીતી શકી. ભારતીય જનતા પાર્ટી કે જે જીતી રહી છે. આ વખતે જંગ કેવો જામશે, કારણ કે સામે પાટીદાર જે આપણે વાત કરીએ પટેલને ઉતાર્યા છે, સોનલ પટેલને તેમણે ઉતાર્યા છે કોંગ્રેસમાંથી આ વખતે, તો તેઓ કેટલા અસરકારક સાબિત થશે તે ચોક્કસથી આ વખતે જોવું રહેશે. ગાંધીનગર સીટ કેટલી આસાન છે ભારતીય જનતા પાર્ટી માટે જીતવી, કયા કારણોસર આસાન છે અને આજની આજનો જે પ્રચાર હતો, પ્રચંડ પ્રચાર, તેની અસર કેટલી થશે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મયંકભાઈ વ્યાસ અને સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, બંને રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં.
શરૂઆત કરીએ મયંકભાઈ, જે સીટની આપણે વાત કરી રહ્યા છીએ, ગાંધીનગર સીટ. મેં હમણાં વાત કરી કે અનેક દિગ્ગજ નેતાઓ લડી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસ ઓગણીસો નેવ્યાસીથી પ્રયાસો કરી રહી છે, દિગ્ગજોને ઉતારી રહી છે તેમના કે ત્યાંથી જીતે, પરંતુ ઓગણીસો નેવ્યાસીથી સતત આજ સુધી ભારતીય જનતા પાર્ટી આવી રહી છે. આ વખતનો જંગ આસાન રહેશે ભારતીય જનતા પાર્ટી માટે એકદમ બે હજાર ઓગણીસના જેમ પાંચ કરતાં વધારે, પાંચ લાખ કરતાં વધારે મતોથી?
પાંચ લાખ કરતા વધારે મત સરસાઈની લક્ષ્યાંક સાથે અમિતભાઈએ આજે વિધિવત રીતે પ્રચાર ઝુંબેશ રણસિંગુ ફૂંકી દીધું છે અને જે રીતનો ભારતીય જનતા પાર્ટીને માટેનો માહોલ છે, બહુ સ્પષ્ટ રીતે લાગે છે કે અમિતભાઈ એ સ્ટાર ઉમેદવાર છે, Gujarat ના સૌથી વધુ વજનદાર ઉમેદવાર છે, સૌથી વધુ અનુભવ અને છેક પાયાના કાર્યકર્તાથી માંડીને આજે પાર્ટીના પ્રેસિડેન્ટ અને પછી રાષ્ટ્રના ગૃહમંત્રી તરીકે પણ તેઓ જે કારકિર્દી એમની વિશાળ છે, એ રીતે જોઈએ તો સામાન્ય કાર્યકર્તાથી માંડીને દિગ્ગજ નેતાઓ અને મોટી ઉંમરનાથી નાની વયથી માંડીને બધા જ લોકો અમિતભાઈને ઓળખે છે, અમિતભાઈની કામગીરીથી એ પરિચિત છે. એટલું જ નહીં, તેઓ આ કોન્સ્ટિટ્યુઅન્સીને આજે બહુ સફળતાપૂર્વક પ્રતિનિધિત્વ આપી રહ્યા છે. આપણે જે રીતે વાત કરી કે ભૂતકાળમાં આ બેઠક એટી નાઇનથી આ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી આવી છે. આ બેઠક પરથી લાલકૃષ્ણ અડવાણી ત્રણ વખત જીત્યા છે, અટલ બિહારી વાજપેયી જીત્યા છે અને અને આ બેઠક પરથી હવે અમિતભાઈ પણ સતત ત્રીજી વાર એ રીતે મેદાનમાં છે અને સૌથી વધુ વોટ સાથે આવે એવા પ્રકારના તમામ પ્રકારની તાકાત કામે લગાડવામાં આવી છે. લોકનો પણ એટલો જુવાળ એટલો છે અને સાથે સાથે આ બધી વાત તો ચલો બરાબર છે કે જે દેખાય છે એ કહીએ છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીને માટે Gujarat માં બીજી જે કોઈ સીટ ઉપર અનેક બેઠકો ઉપર જે અત્યારે એક પ્રકારનો પડકારનો માહોલ છે એવા એવું જે રિપોર્ટ મળી રહ્યા છે, એના સંદર્ભે જોઈએ તો આ તદ્દન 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 આસાન કહી શકાય એવી આ બેઠક છે. એનું એક મોટું કારણ અમિતભાઈ શાહ છે અને એ સાથે એમની કામગીરી છે. તમે ગાંધીનગર મત વિસ્તારમાં એમને એમ રોડ ઉપર પણ ફરો તો તમને લાગશે કે રસ્તાઓ, બ્રિજ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને અનેક બધા વિકાસ કામો થયેલા આપણને જોવા મળે છે. અમિતભાઈ આ હું એમના શું કહેવાય કે આપણે સાચી વાત જે છે એ કહેવી જ જોઈએ. ભેત ઉપર લખેલું લખાણ સૌને વંચાવવું જોઈએ, ચશ્માના નંબર જેના વધે હોય એને ના વંચાય, પણ હકીકત એટલી છે કે રાષ્ટ્ર લેવલે કે રાજ્ય લેવલે જે કંઈ પણ કામગીરી ચાલતી હોય, અમિતભાઈ પોતાની મત વિસ્તારની અંદર સતત સક્રિય રહ્યા છે, જુદા જુદા કામો કરતા રહ્યા છે અને અને એ રીતે લોકપ્રતિનિધિત્વ તરીકે એમણે ખૂબ જ ગાંધીનગર મત વિસ્તારને ન્યાય આપવાની કોશિશ કરી છે. એટલે આ એક લાડીલા ઉમેદવાર તરીકે અમિતભાઈ અમિતભાઈ જો ગાંધીનગરમાં પાંચ લાખથી વધારે વોટથી ના જીતે તો બીજા કોણ જીતવાના હતા? એટલે સીધી વાત છે. એટલે એ રીતે જોઈએ તો આ બહુ સારી આસાન બેઠક છે અને અને તેઓ જબરજસ્ત રીતે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીનો અત્યારે એક પ્રકારનો લક્ષ્યાંક જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે સૌથી વધુ સરસાઈ સાથે અમિતભાઈ ચૂંટાય, એ પ્રકારના એડી ચોટીના જોર ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક માટે અત્યારે લગાડી દીધા છે.
કેટલી આસાન ચોક્કસથી બની રહેશે તે તો આપણે વાત કરી છે. કોંગ્રેસની વાત કરીએ, જે ઘણા દિગ્ગજ નેતાઓ આની પહેલાં સીજે ચાવડા આપણે વાત કરીએ તો તે પણ એક મોટું નામ હતું જે આપણે વાત કરીએ છીએ, તે હવે તો નથી કોંગ્રેસમાં, પણ આ વખતે સોનલ પટેલને ઉતાર્યા છે, જે મહિલા આગેવાન તરીકે ઉતાર્યા છે, મહિલા નેતાને તેમણે ઉતાર્યા છે. કેટલી અસર પડશે? સીજે ચાવડા એને જે મત મળ્યા હતા ત્રણ લાખ સાડા ત્રણ લાખ જેટલા, તેના કરતાં વધારે મેળવી શકશે કે પછી અમિત શાહને કોઈ રીતે ટક્કર આપી શકશે?
આમ જોવા જઈએ ને તો સોનલબેન it is only symbol of candidate, એ માત્ર ને માત્ર એક ઉમેદવાર તરીકે જ છે. કેમ કે અમિતભાઈએ છેલ્લા દસ વર્ષમાં એમના મત વિસ્તારમાં કરેલા કામો અને કાર્યકર્તાઓ સાથેની કનેક્ટિવિટી, એમને જ્યારે જ્યારે ટાઈમ મળ્યો ત્યારે અમદાવાદ, ગાંધીનગર એમના નિવાસસ્થાને આવી પાર્ટીના કામે આવેલા હોય, પાર્ટીના કોઈ મહત્વના પ્રોગ્રામમાં આવેલા હોય, તોય કેટલાક કાર્યકર્તાઓની સાથે સંપર્ક, મત વિસ્તારના પ્રશ્નો, મત વિસ્તાર માટેના કોઈ કામોના સજેશન બધું મેળવીને કનેક્ટિવિટી એટલી બધી રાખેલી છે, જેના કારણે એમને કોઈ હારવાની તો જગ્યા જ નથી. હું મારી રીતે એવું માનું છું કે કદાચ એવું બનશે કે સમગ્ર ભારતમાંથી સૌથી વધારે વોટે જીતનારા કેન્ડિડેટ તરીકે, one of the one candidate તરીકે અમિતભાઈ હોઈ શકે છે. એનું કારણ છે સીજે જે ગઈ વખત વોટ લઈ ગયા, સીજેની પાછળના ઘણા બધા કારણો હતા, એમાં કેટલાક જ્ઞાતિવાદના સમીકરણ હતા, સાથે સાથે સીજે સીએમઓમાં કે ત્યાં ગાંધીનગરમાં સરકારી નોકરી કરેલી, એમાં ઘણા બધા એમના સાથી કર્મચારીઓની ટીમ વર્ક હતી અને ઘણા એવા મુદ્દા હતા કે જેના કારણે કોઈ વખત એમને થોડા વોટ મળી ગયા છે. પણ કલોલ જેવી દિગ્ગજ સીટ કે જ્યાં આગળ બળદેવજી સતત બે વાર જીતેલા હતા, એ સીટ પર આ વખતે બકાજી ઠાકોરને જીતાડીને ભાજપે ગાંધીનગરની સીટ પાંચ લાખ કરતા પણ વધારે વોટોથી જીતવા માટેની અકબંધ કરી કાઢેલી. વિધાનસભાની ચૂંટણી થઈને જ્યારે ભાજપ કલોલની સીટ જીત્યું ત્યારથી નક્કી થઈ ગયું હતું કે અમિતભાઈ રેકોર્ડ માર્જિનથી લોકસભા જીતવા તરફ જઈ રહ્યા છે. ગાંધીનગરમાં જુઓ કે કોર્પોરેશન મત વિસ્તારમાં જુઓ, મુખ્યમંત્રીશ્રીનો વિધાનસભા ક્ષેત્ર આવે છે, સાબરમતી આવે છે, હર્ષદભાઈ જેવા કર્મનિષ્ઠ કાર્યકર્તા એમની સાથે છે, કોર્પોરેશનની આખી આખી ટીમ મજબૂત ટીમ છે. એના કારણે હું એવું માનું કે સમગ્ર ભારતમાં સફળ ગૃહમંત્રી તરીકે એક નામના મેળવેલી વ્યક્તિ જ્યારે Gujarat ની હોય અને ગાંધીનગર સીટ પર કેન્ડિડેટ તરીકે ચૂંટણી લડતા હોય ત્યારે કોઈ પણ પ્રકારની શંકા કુશંકા રાખ્યા વિના એવું મનાય કે મોટા માર્જિનથી ખૂબ સારા વોટિંગથી જીતશે અને સફળ પ્રાપ્ત કરશે.
ચોક્કસથી એ જ વાત કરવાની છે. વાત કરીએ કોંગ્રેસની, મયંકભાઈ, કોંગ્રેસે આ જે ઉતાર્યા છે સોનલબેન પટેલ, અમિત શાહ તો ફાઇનલ જ હતા, તો કોઈ સક્ષમ ઉમેદવાર કે જે અમિત શાહની સામે જે સીજે ચાવડા જે મોટું નામ હતું, આ વખતે તે તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, બીજો કોઈ સક્ષમ ઉમેદવાર કોંગ્રેસને નહીં મળ્યો હોય?
એ એ તમે જે કહો છો એ હકીકત છે. કોંગ્રેસે ને આવા અમિતભાઈ જેવા દિગ્ગજ ઉમેદવારની સામે, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ ઉમેદવારની સામે ઘણા નાના કદના કહી શકાય રાજકીય રીતે એવા ઉમેદવારની પસંદગી કરી છે કે કોકે તો હું કોક તો ઉમેદવાર તો ઉતારવાનો હતો ને, એટલે પછી પાર્ટીએ મહિલા ઉમેદવાર તરીકે અને પાટીદાર સમુદાયના સોનલબેનને ઉતાર્યા છે. સોનલબેન એ અમદાવાદ કોર્પોરેશનમાં પણ કામ કરી ચૂક્યા છે, ભૂતકાળમાં વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે અને એ એ એમના એ એમના પિતાશ્રી ડોક્ટર રમણભાઈ પટેલ, જો જૂની પેઢીના લોકોને કદાચ યાદ હોય તો રમણભાઈ પટેલ એ તે વખતે ભારતીય જનતા પાર્ટી અને જનતા દળમાં તેઓ હતા અને વિરોધ પક્ષમાં બેસતા હતા અને વિરોધ પક્ષના કોર્પોરેટર તરીકે તેમણે ખૂબ જ જન સમુદાયના પ્રશ્નોને ઉઠાવવાની બહુ મોટી કામગીરી કરેલી. પછી સ્ટેન્ડિંગ કમિટીમાં પણ તેઓ જે તે પછી સત્તાધારી એ એ બન્યા તે વખતે જે આવ્યા એ બધી કામગીરી બહુ કરી છે. એમનો એ એ વિરાસત છે રમણભાઈ પટેલની કામગીરીનો. પરંતુ સોનલબેનનું કદ ઘણું નાનું છે, એ એ સન્માનીય છે, મહિલા છે, કોંગ્રેસના ઉમેદવાર છે અને લોકશાહીની અંદર કોઈ પણ વ્યક્તિ ઉમેદવારી કરી શકે છે. પરંતુ જ્યાં સુધી અમિતભાઈ શાહ જેવા સ્ટાલવર્ટ રાષ્ટ્રીય કક્ષાએ જે આટલી મોટી નામના અને આમ પ્રતિષ્ઠા ધરાવતા વ્યક્તિ જે ઉમેદવારો એમની સામે ઘણા નાના ઉમેદવાર મૂક્યા છે, એવું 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 બહુ સ્પષ્ટ રીતે લાગ્યા વગર રહેતું નથી. એટલે અમિતભાઈની જે સીટ છે એ એકદમ ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્ર સ્તરની સીટ કહેવાય એવા પ્રકારની સીટ છે ને ભાઈ આપણા બ્રહ્મભટ્ટભાઈએ જે વાત કરી કે કદાચ એવું પણ બને કે રાષ્ટ્રમાં અમિતભાઈ સૌથી વધુ માર્જિનથી આ બેઠક પરથી ચૂંટાઈ આવે તો કદાચ આશ્ચર્ય નહીં થાય, પરંતુ લોકશાહીની પ્રક્રિયા છે એટલે ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહેશે. પરંતુ એક રીતે જોઈએ તો જે રીતે આ બેઠક ઉપર કોંગ્રેસ દ્વારા સોનલબેનને મૂકવામાં આવ્યા એ એ અમિતભાઈની સરખામણીમાં ઘણા નાના કદના કહેવાય ભલે, પરંતુ કોંગ્રેસે ખાલી ઉમેદવારી કોઈને ઉતારવા પડે, ઉમેદવારી કરાવવી પડે એટલા માટે ઉતાર્યા હોય એવું પણ એક લાગ્યા વગર એટલા માટે રહેતું નથી કે કોંગ્રેસે આ વખતે જ્યાં સુધી પાર્ટીની એક સ્ટ્રેટેજીની વાત કરીએ, જ્યારે આપણે રાજકીય વિશ્લેષણ કરવા બેઠા છીએ, ગાંધીનગર મત વિસ્તાર સિવાયની પણ નાની નાની થોડીક ઉલ્લેખ કરી લઈએ તો કોંગ્રેસે જે ઉમેદવારો કેટલીક બેઠક પર ઉતાર્યા છે ને એ બહુ વ્યૂહાત્મક રીતે ઉતાર્યા છે અને બહુ ઓછી બેઠક ઉપર એવા વ્યૂહાત્મક રીતે ઉમેદવારો કોંગ્રેસના ઉતારવામાં આવ્યા છે. એમાં સૌથી વધુ ધ્યાનાકર્ષક ત્રણ બેઠકો જોવા મળી રહી છે. એ એ ત્રણે ત્રણ બેઠકો આજે કોંગ્રેસને માટે પોઝિટિવમાં અને ભારતીય જનતા પાર્ટીને પડકારરૂપ બની રહી છે અને ભાજપ જીતે કદાચ, પણ એમાં થોડી મહેનત વધારે કરવી પડશે એવી પરિસ્થિતિ સર્જાઈ છે.
એમાં સૌથી મોટી વાત કરીએ તો બનાસકાંઠાની બેઠક, જ્ઞાનીબેન ઠાકોર જેવા ધારાસભ્ય, વાવના ધારાસભ્ય છે તેઓ, તેમને ઉતારવામાં આવ્યા છે કોંગ્રેસ દ્વારા અને અને લોકચાહના એમને જે પ્રકારની મળી રહી છે એ પણ બહુ મજબૂત છે. એ રીતે બીજા બીજા ઉમેદવાર કહીએ તો દાહોદની આદિવાસી બેઠક ઉપર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ જસવંતસિંહ ભાભોરની સામે ચૂંટણી લડી રહ્યા છે. ગઈ ચૂંટણીમાં તેઓ ચાર આંકડાની માર્જિનથી જીત્યા હતા. આ વખતે આદિવાસી મત વિસ્તારમાં ખૂબ જ જોરદાર રીતે એમનો પ્રતિસાદ મળી રહ્યો છે, એટલે એ પણ એક બેઠક કોંગ્રેસે બહુ વ્યૂહાત્મક રીતે ઉતારી છે કે સાબરકાંઠાની બેઠક ઉપર જે રીતે ભીખાભાઈ ઠાકોરને પહેલા ટિકિટ આપી અને પછીથી શોભનાબેન બારૈયાને પછીથી ટિકિટ આપવામાં આવી, જે બધું જે થયું એમાં જે આદિવાસી ઉમેદવાર, આદિવાસી મત વિસ્તાર જે છે એને એને ધ્યાનમાં રાખીને ડોક્ટર તુષાર ચૌધરીને જે ઉમેદવારી કરવામાં આવી છે એ પણ બહુ મજબૂત ઉમેદવાર તરીકે છે. એ જ રીતે વલસાડમાં અનંત પટેલ પણ કોંગ્રેસના મજબૂત ઉમેદવાર છે. એ અને અને વ્યૂહાત્મક રીતે કોંગ્રેસ પોતાના ઉમેદવાર બહુ ઓછી સીટ ઉપર ગોઠવ્યા છે, આમ છતાં પણ એ ટક્કર આપી રહે એવા પ્રકારના ઉમેદવાર છે. અને જ્યાં સુધી ગાંધીનગર મત વિસ્તારની વાત કરીએ તો સોનલબેન ઘણા નાના છે, સન્માનીય છે, પરંતુ અમિતભાઈ જેવા વિરાટ રાજપુરુષની સામે એમનું વામણું છે, તે છતાં પણ લોકશાહીની ઢબે કોંગ્રેસે આ ચૂંટણી લડવાનો નિર્ધાર કર્યો છે.
એ જ ગાંધીનગરમાં જે બંનેની આપણે વાત કરીએ, પરંતુ જે કોંગ્રેસે કહ્યું હતું જયેન્દ્રભાઈ કે ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી કે જે પોતાના વિકાસના કાર્યો હોય કે પછી વિકાસની વાતો હોય તેના થકી જે પ્રકારે કરી રહી છે, ગાંધીનગરમાં લોકપ્રિયતા પણ છે, પરંતુ કોંગ્રેસ કહે છે કે અમારી પાસે મુદ્દા પણ બીજા ઘણા છે જેનાથી જેના થકી અમે મતદારોને આકર્ષી શકીશું. કયા મુદ્દાઓ ગાંધીનગરમાં ખાસ કરીને વાત કરીએ તો કોંગ્રેસ લઈને જશે જનતાની સામે?
મને એક મત એક મત વિસ્તારના કોઈ ભાગ એવો બતાવો કે જ્યાં આગળ વિકાસનું કામ ન થયું હોય. વિકાસનું કામ એટલે રોડ, રસ્તા, પાણી, ગટર, વાહન વ્યવહાર, રેલવે. તમે જુઓ કે અમિતભાઈને આવ્યા પછી અમિતભાઈએ આખા અમદાવાદ પશ્ચિમમાં રહેતા તમામ નોન ગુજરાતી લોકો માટે, ઉત્તર પ્રદેશના, બિહારના, યુપીના, દિલ્હીના, પંજાબના દરેકના માટે મોટા ભાગે એકથી બે ટ્રેન નવી ચાલુ કરેલી છે. ઘણા બધા લોકોને, બહુ ઓછા લોકોને ખબર હશે કે જેના કારણે જે જે યુપી તરફ જતા લોકો હતા, ભીડભાડ, રિઝર્વેશન મળે નહીં સિઝનમાં, ગમે તે ઓફ સિઝનમાં પેસેન્જરો તકલીફમાં થતા હતા, એ લોકોને થોડી રાહત મળી. સેકન્ડ થિંગ કે એ લોકોએ જે નોન ગુજરાતી લોકો જે મતદાર મથક એમાં આપણા મતદાર મંડળમાં છે, એમ લોકોમાં જ્યારે અહીંયા આગળ કામ કરવા આવે છે ત્યારે કાનૂન વ્યવસ્થા ગણો કે સિટીના વર્ક ડેવલપમેન્ટના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોમાં એ લોકોની યોગદાન ગણો, તે લોકોને રોજીરોટી મળે છે ને એ એ લોકો એ વાત એમના રાજ્યમાં કરે છે કે Gujarat અમારા માટે સલામત છે, Gujarat માંથી અમે કમાઈએ છીએ. અને આખો પટ્ટો તમે જુઓ, ગાંધીનગર દહેગામનો છેડો ગણીને શરૂ કરીને છે સાણંદથી આગળ સુધી જુઓ તો આખા પટ્ટામાં ક્યાંક ને ક્યાંક વિકાસના સરકારના કે ખાનગી એજન્સીઓના કે બિલ્ડરોના કામ ચાલે છે, જેના કારણે સમસ્યા કોઈ નથી થતી. સામાન્ય રીતે પહેલા એવું થતું હતું કે પરપ્રાંતીય મજૂરો કે કારીગરો આવતા હતા, એ લોકો ખૂબ ગુનાહિત પ્રવૃત્તિમાં વધારે રસ લેતા હતા કે એમાં સંકળાયેલા હતા. આજે આઉટ સ્ટેટના આવેલા મોટા ભાગના નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો માત્ર ને માત્ર રોજીરોટી રડે છે અને એના કારણે એનો અસર નોન Gujarat એટલે આઉટ ઓફ સ્ટેટમાં એ લોકોના રાજ્યમાં બી થાય છે અને એનો મોટો એડવાન્ટેજ બીજેપીને મળે છે. કોંગ્રેસ જોડે મુદ્દો કયો હશે એ બહુ જોવાની સવાલ છે, કેમ કે કોંગ્રેસની જ્યારે પાટનગરની સીટ પર ઉમેદવાર લડતો હોય ત્યારે સ્વાભાવિક છે કે તમે તમે પાછલો ઇતિહાસ જુઓ કે કોંગ્રેસે ટીએન શેષાનને ઉતાર્યા, કોંગ્રેસે રાજેશ ખન્નાને ઉતાર્યા, કોંગ્રેસે ગાભાજી ઠાકોરને ઉતારેલા, જે એક સમયે ભાજપના જનસંઘના આરએસએસના કાર્યકર હતા. તમે બેઝિક તમે જુઓ કે કોંગ્રેસે કદી કોઈ કદ્દાવર નેતાને ઉતાર્યા જ નથી. બળદેવજી ઠાકોરને સીજે ચાવડા એક જમાનાના કોંગ્રેસના બહુ કદ્દાવર નેતા હતા, જગદીશભાઈ ઠાકોર બી હતા, દહેગામનું એમનું પ્રતિનિધિત્વ હતું. એના સામે સોનલબેન જેમ મયંકભાઈએ કીધું એમ કાર્યકર્તા તરીકે હશે, પાર્ટી સમર્પિત હશે, પાર્ટી એમના કામગીરીની નોંધ લીધી હશે, પણ જે કદ અમિતભાઈનું છે, જે વિરાટ કદ, જે મયંકભાઈએ જેમ કીધું એમ વિરાટ કદ એક ઉભા એમનું નામના જે ઊભી કરેલી છે સમગ્ર દેશમાં, અને સૌથી મોટો એમનું ડિસિઝન પાવર. નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ જે ડિસિઝનો લીધેલા છે, ભણેલા ગણેલા ગાંધીનગરમાં મત વિસ્તારમાં તમે જુઓ કે પંચાણું થી અઠ્ઠાણું ટકા લોકો વેલ એજ્યુકેટેડ છે, જેના કારણે એ લોકો આ બધું જ કમ્પેર કરે છે. કોંગ્રેસના ઉમેદવાર પાર્ટીની આઈડિયોલોજી વાળા ઘણા બધા હશે, મતદાન કરશે એ લોકોની ફેવરમાં, એવું બી નથી કે એ બે પાંચ હજાર જ વોટ લેશે, પણ પર્ટિક્યુલર વિસ્તાર એવો છે કે કલોલ જેવો એક જમાનાનો ખાખરીયો ટપ્પો એને પોલિટિક્સમાં કહેવાતો હતો, એ વિસ્તાર આખો તમે જુઓ કે આ બાજુ કડીથી માંડીને સાણંદને અંદરનો પટ્ટો કેટલો બધો ડેવલપ થઈ ગયો છે ને જેના કારણે ખેડૂતો બી સમૃદ્ધ થયા, લોકોના ઇન્ડસ્ટ્રીયલમાં મળ્યા એટલે એના કામગીરી બી લોકોને મળતી થઈ ગઈ, આર્થિક ઉપાર્જનની આવક શરૂ થઈ ગઈ અને એના કારણે કોંગ્રેસની જોડે મારી દ્રષ્ટિએ કોઈ મુદ્દો નથી. હા, કોઈ મોટો નેતો એવો કદ્દાવર નેતા આવ્યો હતો કે જેના જેની ઇમેજ હોત. તમે જુઓ કે કોર્પોરેશનમાં કોંગ્રેસ ક્યાંય કદું નથી પાડી શકતી. અમદાવાદ મહાનગરપાલિકામાં પ્રશ્નો તો મહાનગરપાલિકાના દરેક વિસ્તારમાં નાના મોટા હોય છે, ક્યાંક વરસાદના હોય છે, ક્યાંક પેલા ગાબડા પડી જાય છે રોડ પર, પણ પર્ટિક્યુલર પ્રજાના પ્રશ્ન માટે રજૂઆત કરવા માટે કે એને અસરકારક લોકોને સુધી લોકોના માધ્યમથી સરકાર સુધી ધ્યાન દોરવા માટે કોંગ્રેસના કયા કયા નેતાઓએ પાછલા પાંચ વર્ષમાં કામ કર્યું હોય એવું મને એક તો બતાવો. એક દિવસની રજૂઆત કરે કે એક દિવસ કમિશનરની કે બોર્ડ મિટિંગમાં તમે રજૂઆત કરો, ઉવાપો કરો, એનાથી પ્રજાના પ્રશ્ન માટે કંઈ તમારું યોગદાન નથી ગણાતું. તમારો સંપર્ક સતત પ્રકાર સતત પ્રજા સાથે હોય અને પ્રજાના પ્રશ્નોને તમે જે તે સ્ટેજ પર, ફલક પર રજૂ કરતા હોય ત્યારે પ્રજા તમને તમારા માટે વોટ આપે. એટલે એના એનું સૌથી મોટા પોઈન્ટો હું ગણી શકું છું.
એક મોટું કદ, કેન્દ્ર લેવલનું નામ, જે કદ જે આપણે વાત કરીએ છીએ નરેન્દ્ર મોદીનું જે કદ છે, અત્યારે જે સીએ હોય કે પછી ત્રણસો સિત્તેર કલમની વાત હોય, તમામ જે નિર્ણયો એવા કર્યા છે કે અત્યારે Gujarat માં અમિત શાહનું જે નામ છે તે નરેન્દ્ર મોદીના સમકક્ષ એ જ પ્રકારે ખાસ લેવાઈ રહ્યું છે અને તેટલા માટે જ એ દિગ્ગજ નેતાની આપણે વાત કરી રહ્યા છીએ. બંનેને આપણે વાત કરીએ છીએ. ચોક્કસથી રબાઈભાઈ આપની પાસે જ આવું છું. બંને પાસેથી બે બે મિનિટમાં મારે જવાબ લેવો છે. ઘણા બધા દિગ્ગજો અહીંયાથી લડી ચૂક્યા છે, જેમાં આપણે ખાસ વાત કરીએ તો આ લાલકૃષ્ણ અડવાણીની વાત કરી, વાજપેયીની આપણે વાજપેયીજીની આપણે વાત કરી, ત્યારબાદ શંકરસિંહ વાઘેલાની વાત કરીએ તો તે પણ અહીંથી લડી ચૂક્યા છે. તો ઘણા બધા દિગ્ગજ અહીંયાથી લડી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી અહીંયા કોઈ સામાન્ય કાર્યકર્તાને પણ કોઈ મૂકે તો પણ કદાચ જીતી જાય તેવું પણ માનવામાં આવે છે. છતાં પણ આ બેઠક એટલી ખાસ કેમ છે, હાઈ પ્રોફાઇલ કેમ છે કે દિગ્ગજોને જ અહીંયા ભારતીય જનતા પાર્ટી હંમેશા ઉતારતી હોય છે? બંને પાસેથી જવાબ લેવો છે બે બે મિનિટમાં ફટાફટ. મયંકભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
એટલા માટે આ આ બેઠક મહત્વની છે કે એ જે આખા અર્બન એરિયાને એ આવરી લઈ રહી છે, ખાસ કરીને સાણંદથી કલોલ, સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા, વેજલપુર અને ગાંધીનગરને એ એ બધા વિસ્તારો જે છે એ એ લોકોનું ફોકસિંગ કરે છે. એટલું જ નહીં પણ જે તમે જે કીધું કે ભૂતકાળમાં, હું તો તમને એનાથી આગળની વાત કરું, આગળ જઈને પુરુષોત્તમ માવળંકર જેવા અપક્ષ તરીકે કટોકટીના સમયે જે આ આ બેઠક પરથી ચૂંટાયેલા, એટલે આ બેઠક ખૂબ જ ઐતિહાસિક બેઠક છે અને એનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. અને હું તમને કહું, અત્યારે કોમર્શિયલાઇઝેશનના યુગની અંદર તો એવું કહેવાય છે કે ભાઈ કોઈ પણ વેપારી કે ધંધા કે રોજગારને માટે તમારે કઈ પૈસા રોકવા હોય તો અમિતભાઈની મત વિસ્તારમાં રોકજો, ત્યાં બધી ડેવલપમેન્ટ બહુ થવાની છે. લોકોમાં સામાન્ય એવા પ્રકારની ઇમ્પ્રેશન થાય છે. અને ભાજપની અંદરના અને કોંગ્રેસની અંદરના બધા રાજકીય વર્તુળોમાં એવું પણ થાય છે કે ભાઈ અમિતભાઈ ફોર્મ તો ઓગણીસમીએ ભરવાના છે, પણ અઢારમી આવવાના અને સત્તરમી રાતે આવવાના અને જલ્દી જલ્દી વહેલા વહેલા આવે તો સારું કે આ બધા રૂપાલા અને બધા જે બધા કોકડા બધા ઉભા થયેલા છે એ કઈ ઉકેલે તો સારું, એવી એક લોકોમાં પણ આશા થયેલી છે. એટલે સવાલ આ બધા પાછળ કહેવાનો મારો એ છે કે અમિતભાઈનું રાજકીય વજન છે અને અને એ એ એ બધું એ આગળ જતા ખરેખર લોકોના હિતમાં છે, Gujarat ના હિતમાં છે. Gujarat ના સર્વોચ્ચ પ્રતિનિધિ તરીકે તેઓ સંસદમાં બિરાજમાન થશે, થઈ રહ્યા છે અને ભવિષ્યમાં પણ Gujarat ની સમસ્યાઓને હલ કરશે. તમે જો અહીંયા જે વાત કરી બ્રહ્મભટ્ટભાઈ, સાબરમતી રેલવે સ્ટેશન તમે પસાર થતા જુઓ કેવી પ્રકારનું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનતું, દસ દસ પ્લેટફોર્મ બની રહ્યા છે. એટલે કહેવાનો મતલબ કે બધા જ પ્રકારનો વિકાસમાં એમણે જે કર્ણધાર છે અમિતભાઈ છે.
આપના મતે કઈ રીતે ખાસ છે? કારણ કે વાજપેયીજીની આપણે વાત કરીએ, લાલકૃષ્ણ અડવાણીની વાત કરીએ, સતત ત્રણ વખત તેઓ અહીંયાથી લડ્યા અને જીત્યા. કેમ કેન્દ્રમાંથી પણ મોટા નેતાઓને અહીંયા ગાંધીનગરથી લડવા માટે મોકલે છે ભારતીય જનતા પાર્ટી, આપના માટે કેમ ખાસ છે?
સૌથી અગત્યની વાત એ છે કે અમદાવાદ મહાનગરપાલિકામાં વર્ષોથી વર્ષોથી ભાજપ શાસિત શાસન રહ્યું છે. એકવાર થોડો એક તબક્કો આવી ગયો તો એનું કારણ બધા આપણે જાણીએ છીએ, પણ બેઝિકલી જે પશ્ચિમ અમદાવાદનો આખો પટ્ટો તમે જુઓ તો દરેક નાગરજનનો જોક પ્રો બીજેપી રહ્યો છે. ઉમેદવાર કોઈ બી હોય પ્રો બીજેપી રહ્યો છે. એના કારણે જેમ મહેસાણાની વાત કરીએ કે મહેસાણામાં હંમેશા માત્ર ને માત્ર ભાજપ જ જીતે છે, એના કારણે કોઈ બી કેન્ડિડેટ ભાજપ મૂકે તો જીતે. એમ સાબર ગાંધીનગર સીટ એવી થઈ ગઈ છે કે આ ભાજપની સીટ છે એવું રાષ્ટ્રીય ફલક પર દરેક પોલિટિકલ પાર્ટીઓને થઈ ગઈ છે. તમે જુઓ, ભાજપ કોંગ્રેસ સિવાય ત્રીજી કોઈ પાર્ટી ત્યાં આગળ ઉમેદવાર ઊભો કરવા આવતી નથી કે અપક્ષ બી મોટા ભાગે બહુ ઓછા આવે છે, અને જે લોકો આવે છે એની પાછળના રાજકીય સમીકરણ અલગ છે. પણ બેઝિકલી જોવા જઈએ તો ગાંધીનગરમાં રહેતો દરેક વ્યક્તિ, કેમ કે એને અમદાવાદનો અમદાવાદનો વ્યક્તિ ભૂતકાળ એને કદી ભૂલ્યો નથી. એને ભૂતકાળમાં એને શું શું થયું છે, કેવા બધા સંજોગો થયેલા હતા, કેવા સામાજિક સમીકરણો હતા, એ બધાથી મુક્ત થઈને જ્યારે અત્યારે અમદાવાદમાં પશ્ચિમમાં આખો વિકાસ થઈ રહ્યો છે, લોકોને એક સિક્યુરિટી મળી છે, સોશિયલ સિક્યુરિટી મળી છે અને ઇકોનોમિકલ સિક્યુરિટી મળી છે. એના કારણે એ માનસિકતા એવી થઈ ગઈ કે વોટ તો ભાજપને જ અપાય, વોટ અમિતભાઈને અપાય. અને અમિતભાઈનું એક વજન એટલું બધું વધી ગયેલું છે એટલે એના કારણે એવું થાય કે ભાઈ આપણો આપણો સંસદ સભ્ય Gujarat ભારતનો જ્યારે ગૃહમંત્રી બને ત્યારે સ્વાભાવિક છે કે આપણી સિક્યુરિટી ઓર વધી જશે અને એના કારણે બધા જ અમિતભાઈની ફેવરમાં રહેશે એવું લાગશે.
કરી બંને જે ઉમેદવારો ગાંધીનગરના, સોનલ પટેલ કોંગ્રેસથી અને સામે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, કેન્દ્રમાંથી દિગ્ગજ નેતા અમિત શાહ કે જે ચૂંટણી લડી રહ્યા છે. ચોક્કસ જીત આસાન માનવામાં આવે જ છે ગાંધીનગર સીટ પરથી, પરંતુ આ પ્રચંડ પ્રચાર જે પણ અમિત શાહે આજે કર્યો છે, આખા દિવસ દરમિયાન આજે રોડ શોનું આયોજન છે, આ સિવાય જનમેદની પણ ઉમટી રહી છે, સાંજે વિશાળ જનસભા છે, ત્યાં સંબોધન પણ કરવાના છે. ત્યારે આ સીટ હાઈ પ્રોફાઇલ સીટ છે, દિગ્ગજોની સીટ છે, તેની આપણે આજે ચર્ચા કરી છે. ચર્ચામાં જોડાયા મયંકભાઈ અને સાથે જયેન્દ્રભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.